જાફરાબાદની જ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ભારે વરસાદની હવામાન ખાતાની આગાહી વચ્ચે જાફરાબાદમાં સમુદ્રમાં મોટી એક ઘટના બની હતી, જેમાં જાફરાબાદ બંદર પાસે ત્રણ બોટો ડૂબી જતા ખલાસીઓમાં હડકંપ મચી ગયો હતો. દરિયામાં આવેલી આ તમામ બોટોને તંત્ર દ્વારા સુરક્ષિત રીતે પરત લાવવામાં આવી હતી. હાલ જાફરાબાદ બંદરની અંદાજે 700 બોટો ખારવા સમાજની સહાયથી સુરક્ષિત રીતે પહોંચી ગઈ છે. શિયાળ બેટની બે બોટના એન્જિન બંધ પડતા ખલાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ બોટો જાફરાબાદથી 23થી 24 નોટિકલ માઇલ દૂર અટવાઈ હતી, જેને કોસ્ટગાર્ડની ટીમે જીવના જોખમે બચાવી બંદર પર લાવવામાં આવી હતી. હાલ ત્રણ બોટો ડૂબી જતા 11 ખલાસીઓ હજુ સુધી લાપતા છે. તેમની શોધખોળ માટે તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ તંત્રના તાત્કાલિક સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો છે.
દરિયામાં છે જાફરાબાદ બંદરમાં 700 બોટ છે. 700 પૈકી તમામ બોટો આવી ગયેલી, ફક્ત ચાર બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે. એ બોટ દરિયામાં છે. બાકીની ચાર બોટ, બે શિયાળબેટની અને બે ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે એક સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદની ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી 23-24 નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી, બાંધી અને ત્યાં લઈને આવ્યા છે. અને બંને બોટોની અંદર આઠે આઠ, ચાર આઠ આઠ ખલાસી છે. આ તમામ સલામત છે. અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર નવ, એકમાં 9 ને એકમાં 10 ખલાસી હતા, આ પણ સલામત છે. હવે હાલમાં જાફરાબાદ બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી, એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં 11 માણસો અત્યારે લાપતા છે, એનો કોઈ પત્તો મળેલો નથી. ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે. હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે. તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો, તંત્રે સહકાર આપ્યો, મરીન પોલીસ સ્ટેશને, કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, અમારા ફિશરીઝ કમિશનર સાહેબ, તમામે અમને સતત સંપર્કમાં રહી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે. તો આ તકે માછીમાર સમાજ વતી હું એમનો પણ આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે. હવે અમારી તકલીફ એક સરકારશ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે જેટી ઉપર 10-10 12-12 બોટોના થપ્પા લાગેલા છે, તો વહેલી તકે અમારી જેટી મંજૂર થાય એવી સરકારશ્રીને વિનંતી છે અમારી.